નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ સુકારું. તલમાં આપણે જે સુકારો આવે પાક સમયે તેના વિશે વાત કરીએ. આપણે ખેડૂત મિત્રોને તલમાં જો કોઈ જીવાત, રોગ જીવાતમાં મોટા મોટો પ્રશ્ન રહેતો હોય ને તો આપણે સુકારાનો જે પાક સમયે જે સુકારો આવે ને તે સુકારાનો, તો આપણે આજે વાત કરીએ કે તેનું નિયંત્રણ કઈ રીતના કરવું, કઈ કઈ આપણે દવા છાંટવાથી અથવા તો પિયતમાં આપવાથી તેનું આપણે નિયંત્રણ કરી શકાય. તો સૌપ્રથમ તો આપણે જાણીએ કે કયા કયા કારણથી સુકારો આપણે તલમાં આવી શકે. તો એક તો આપણે તલમાં વધુ પડતું પિયત જો આપતા હોય તો પણ તલમાં સુકારો આવવાનો પ્રશ્ન વધારે રહેતો હોય. વધુ પડતું પિયત એટલે કે આપણે તલમાં પિયત આપો એટલે આપણું ખેતર હોય એમાં જ્યાં પાણી વધારે ભરાતું હોય ને ત્યાંથી જ આપણે સુકારાની શરૂઆત થાય. જ્યારે આપણે તલમાં સુકારો આવે અને શરૂઆત થાય, ક્યાંક ક્યાંક આપણે તલમાં સુકારો દેખાય ત્યારે તમારે જોવું જ્યાં આપણે પાણી ભરાણું હોય ત્યાંથી જ તલમાં સુકારાની શરૂઆત થાય. એટલે વધુ પડતું જો તલમાં પિયત આપો તો પણ સુકારો આવવાનું પ્રમાણ વધારે રહે. અને બીજું આપણે જમીનજન્ય ફૂગ, આપણે જે જમીનમાં જમીનજન્ય ફૂગ હોય તેનાથી પણ આપણે તલમાં સુકારો આવવાનું પ્રમાણ રહીએ. આપણે ઘણીવાર મગફળીમાં પણ સુકારો આવતો હોય જેમાં પણ જે જમીનજન્ય ફૂગ હોય તો એ રીતના આપણે તલમાં પણ જમીનજન્ય ફૂગથી સુકારો આવી શકે. અને ભેજ અને તાપમાન, આપણે તાપમાનમાં અને ભેજમાં બંનેમાં જો ફેરફાર થતો હોય તો તેનાથી પણ આપણે સુકારો આવવાનું પ્રમાણ વધુ રહીએ. જમીનમાં ક્ષારનું પ્રમાણ વધારે હોય તો પણ સુકારો આવવાનું પ્રમાણ રહે. અને ઘણા વર્ષોથી આપણે સતત તલનું વાવેતર કરતા હોય તો પણ આપણે તલમાં સુકારો આવવાનું પ્રમાણ વધારે રહીએ. જો સુકારાનું નિયંત્રણ કરવું હોય ને તો આપણે બેસ્ટમાં બેસ્ટ એક પાણીનું મેનેજમેન્ટ, જો તલમાં પાણી વધુ પિયત ન આપવાથી પણ એક મોટા મોટો આપણે સુકારામાં કંટ્રોલ કરી શકાય. ને બાકી આપણે જો કોઈ દવાથી કંટ્રોલ કરવો હોય તો આપણે 100% તો આપણે રિઝલ્ટ ના જ મળે, પણ અમુક ટકા તેના ઉપર આપણે કંટ્રોલ કરી શકાય. કારણ કે જે આપણે જમીનજન્ય ફૂગ હોય તેમાં આપણે 100% તો રિઝલ્ટ ના જ મળતા હોય, પણ અમુક ટકા સારા એવા રિઝલ્ટ મળતા હોય, જેથી આપણે પાકમાં નુકસાન થતું હોય તો તેમાં આપણે અમુક ટકા ફાયદા મળતા હોય. તો તેના માટે આપણે જે થાયોફેન મિથાઇલ આવે 70% WP ફોર્મમાં, તેનાથી પણ આપણે એક સારો એવો ફાયદો મળે. આપણે અમુક ટકા દવાના નામ જણાવીએ. બીજું આપણે મેટાલેક્ઝિલ આવે છે 35%, તેનો પણ ઉપયોગ કરી શકાય. આપણે કાર્બેડાઝિયમ પ્લસ મેન્કોઝેબ આવે તેનો પણ ઉપયોગ કરી શકાય સુકારા માટે. બીજું આપણે એઝોક્સ્ટ્રોબિન પ્લસ ડાયફેનોકોનાઝોલ આવે છે, આપણે એમિસ્ટા ટોપ કરીને આવે, તેનો પણ આપણે ઉપયોગ કરી શકાય. તેનાથી પણ આપણે સારા રિઝલ્ટ મળતા હોય સુકારામાં. બીજું આપણે મેટાલેક્ઝિલ પ્લસ મેન્કોઝેબ, જે આવે તેનો ઉપયોગ કરવાથી પણ આપણે સારા એવા રિઝલ્ટ મળતા હોય સુકારામાં કંટ્રોલ કરવા માટે. આપણે બીજી વાત કરીએ કે ગાય આધારિત ખેતી એટલે કે ઓર્ગેનિકમાં જે આપણે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ જે ફૂગ અને બેક્ટેરિયા આવે, આનો ઉપયોગ કરવાથી પણ આપણે જે જમીનજન્ય ફૂગ હોય તેમાં આપણે સારો એવો કંટ્રોલ મળે અને જે સુકારો આવે તેની આપણે નિયંત્રણ કરી શકાય. પણ આપણે જે આ ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ છે તેને પિયત આપવાથી આપણે એવું નથી કે આપણે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ આપ્યા એટલે આપણે સુકારો ના જ આવે, પણ અમુક ટકા આપણે તેનાથી કંટ્રોલ થઈ શકે. અને ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ વારંવાર વાપરવાથી જમીનમાં પણ આપણે સુધારો થાય, જમીન પણ સુધારે આપણે, અને જે જમીનમાં બિન ઉપયોગી જે ફૂગ અને બેક્ટેરિયા હોય તેનો નાશ કરે. એટલે જેટલા ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ આપણી જમીનમાં વપરાય તેટલું સુકારો આવવાનું પ્રમાણ ઓછું રહે. તમે ગમે ત્યારે સુડોમોનાસ અને ટ્રાઇકોડર્મા ઉપયોગ કરી શકો. જમીનમાં ભેજ હોવો જોઈએ. આ બધી દવાથી આપણે જે તલમાં સુકારો આવે તેમાં કંટ્રોલ કરી શકાય. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.